લીનેશ સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ. હાલ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા હોય સાથ અમારી આ ચૂંટણીમાં અમે વિકાસના નામે લોકોની વચ્ચે જવાના છે અને અમારી વિકાસની રાજનીતિ હંમેશા રહી છે અને લોકો પાસે અમે જે કામ કરેલા છે એ બદલ અમે લોકો પાસે મત માગવા જવાના છે. સાથોસાથ અમે આ 24એ 24 સીટ પર ભવ્ય વિજય મેળવવાના છે એવો અમને સંકલ્પ લઈએ છીએ અને અમે એવો અમને વિશ્વાસ છે.
કોંગ્રેસ પ્રમુખ હારૂનભાઈ જેઠવા. અમે માંગરોળના અંદર કુલ 9 વોર્ડમાંથી અત્યારે 6 વોર્ડના અંદર સિમ્બોલથી લડીએ છીએ. કોંગ્રેસ પાર્ટીના સ્થાનિક લેવલથી અમુક સમજૂતી કરવી પડી છે, એ કરી છે. શહેરના મુખ્ય મુદ્દાઓ ખાસ કરીને ઘન કચરાનો નિકાલ એ મુખ્ય સમસ્યા રહી છે અને રેગ્યુલર પાણી આપવું, દરેક વોર્ડના અંદર આંગણવાડી સ્થાપવી એ મુખ્ય સમસ્યા છે. આ બેઝ ઉપર અમે લડવાના છે. મોંઘવારી જે છે, બેકારી છે, એ પ્રશ્નને પણ સામાન્ય જે સત્તા પક્ષ છે એને ધ્યાનમાં રાખીને અમે લડશું જ.
જીતની કેવી આશા?
સરકાર કોંગ્રેસ બનાવશે, નગરપાલિકા કોંગ્રેસ બનાવશે 100%. 20 વર્ષથી અમે બનાવીએ છીએ, 20 વર્ષથી કોંગ્રેસનું જ શાસન રહ્યું છે અને હવે પછી પણ કોંગ્રેસનું જ શાસન રહેશે એ અમને વિશ્વાસ છે. પ્રજા અમારી સાથે છે. તમે જોવો છો કોંગ્રેસના ટિકિટમાં ઈચ્છા ધરાવનારા લોકો અને અત્યારે જે ફોર્મ ભરવા લોકોનું સાથે ઉત્સાહ, પ્રજા અમારી સાથે છે. ઠીક છે કે સમયે સમયે જ્યારે ચૂંટણી આવે છે તો સામાન્ય લોકો છે એ ટિકિટ ઈચ્છુ લોકોના અપક્ષ તરફ અપક્ષ લોકોએ ભર્યા છે, પણ સમય આવતા એ સમજૂતી થઈ જશે.
કેવી આશા?
જીતની સંપૂર્ણ વિશ્વાસ છે. બે તૃતીયાંશથી વધુ બહુમત સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જીતશે.
કયા મુદ્દે હવે તમે મત માંગો છો?
લોકોના કામના હિતના મુદ્દે, લોકોની જે જે સમસ્યા હોય, પ્રાથમિક સમસ્યા, એ સમસ્યા મુદ્દે લોકો વચ્ચે જઈ અને લોકો પાસે મતની અપીલ કરશું.